એના ગોતરીને કનિયલ દૂધ રંગ ચડ્યો કદી નવાયું તરે રે. દાદા દાદાને મુખવાસ એલચી. દેશો દાદાને ઓરડા, ઉતારા દેશો દાદાને ઓરડા. દેશો તો મેડીના મોલ રે રાધા દાદા પરસાદી લેવાને વેલા આવજો. દેશો તો મેડીના મોલ રે રાધા દાદા પરસાદી લેવાને વેલા આવજો. દાતાણા દેશો દાદાને ડાળના.
હેલો, જય શ્રી કૃષ્ણ. આજે છે અસાઢી બીજ અને અમે ગયા છીએ દાદે ત્યાં. અને અમે આજે દાદે જુઓ, પેલું તમે સ્ટાર્ટિંગમાં જોયું જ હશે, અમે ગીતો ગાઈએ છીએ દાદાના અને બધા અમે ભેગા થઈએ ત્યાં અને બધા અમે જય શ્રી કૃષ્ણ કરીએ છીએ. અમે દાદે દર્શન કરી અને પછી બધા અમે જય શ્રી કૃષ્ણ કરીએ અસાઢી બીજના. આવર બાવર બેરડી ખેર કંઠાને કંઠ, હલ હોથલ કછડે જેત માળું સવા લખ, ગજણ ગજે મોરલા કુંજે મથે ચમકે વીજ, હલો ભા પાજે કછડે આવાય અસાઢી બીજ, કચ્છ નયે વરેજીઓ કા પાંજે મડીકે કચ્છ જે માળું કો લખ લખ વધાઈ. આજે બધાને અષાઢી બીજના મારા તરફથી બધાને રામ રામ. અને જોઈ શકો છો બધા બેઠા છે અહીંયા અને જમવાની તૈયારી કરી રહ્યા છીએ. અમે પહેલાં બધાને નિયાણીને જમાડી અને પછી અમે બધા જમીએ. અને આ જો જો નિયાણીનો બધાનો ભાગ કાઢે છે. અમે નિયાણીને દક્ષિણા આપીએ. કોઈક પાસે છૂટા ના હોય એટલે એકબીજા પાસે બધા કરે, એડજસ્ટ કરી લઈએ અમે. જુઓ નિયાણી જમે છે, બધા પ્રેમથી પીરસાવે છે ત્યાં. તમારે બધા કેવી રીતે અસાઢી બીજ કરો છો તે મને કમેન્ટમાં જણાવજો. અમે આવી રીતે અસાઢી બીજ કરીએ છીએ. પહેલાં અમે નિયાણીને જમાડીએ, પછી અમે જમીએ. જો બધા અમે બેઠા છીએ સાથે, અમે હળીમળીને બધા જમીએ. જોઈ શકો છો કચ્છનું લીલુંછમ વાતાવરણ, કેવી હરિયાળી છે નીલી નીલી.
ગાય જઈ રહી છે ત્યાંથી રસ્તામાંથી, એટલે ગાડી ઊભી રાખી દીધી હતી અમે. હવે વરસાદનો માહોલ, બપોર પછી એટલો બધો વરસાદ પડ્યો ને આમે કહેવત જ છે કે અષાઢી બીજના વરસાદ આવે તો જ અસાઢી બીજ સારી જાય અને આખું વરસ પણ આપણું સારું જાય. એટલે બહુ મસ્ત એમ તે વરસાદ પડ્યો, સરસ છે. જુઓ, તમે પણ જોઈ શકો છો કેવો વરસાદ ચાલુ છે અહીંયા. વરસાદ પડે એટલે માહોલ જ આખો અલગ હોય અને વરસાદ પડે એટલે આપને તો કંઈક જ નવરા બેઠા એટલે ચલો એમના નાસ્તો કરી લઈએ. તો મેં પોપકોર્ન કર્યા હતા અને છોકરા બધા એન્જોય કરે છે, પોપકોર્ન ખાય છે. જુઓ, કંઈક તો ગરમ ગરમ વસ્તુ જોઈએ જ કે મમ્મી કંઈક બનાવી દે, કંઈક બનાવી દે. ચલો પોપકોર્ન બનાવી દીધા મેં. હવે થોડો ધીમો થયો છે વરસાદ અને અમે બધા સાંજે જમવાની તૈયારી થાય છે. ખારી ભાત જોઈ શકો છો અને ખારી ભાતનો વઘાર થઈ રહ્યો છે. ખારી ભાત બનાવતા હતા એના વચ્ચે થયું મહેમાનનું આગમન. મહેમાન આવ્યા તો જોડે એ પણ પાર્ટિસિપેટ થઈ ગયા અમારા જોડે. ઉપર વીજળી અને અમે ખારી ભાત બનાવતા હતા. અહીં અમારા બાજુ બાજુમાં ઘર છે, એ જ અમે બધા ખારી ભાત બનાવીએ. માણસો ખારી ભાત બનાવે એટલે આખી અલગ જ હોય. એટલો બધો મસાલો પણ ના નાખે પણ સ્વાદ જ આખો અનોખો હોય. માણસો વઘારે એટલે બહુ જોરદાર ખારી ભાત થાય હો.
કચ્છડો આય કમાલ અસાંજો, કચ્છડો આય કમાલ, દરિયે જેડો દિલ અસાંજો, રણ જેસો ચોખ્ખો ચમકાર, મીંહ વરસે હમીરસર છલકે, ચારો તરફ હરિયાળી જો વસવસાટ. કચ્છી માણું જી ગલિયાં કરો કરું ગલિયાં, કચ્છી માણું त आहे દુનિયા में બેમિસાલ.
હા, બોલો. હા,
કચ્છી નયે વરે જા મડીકે લખ લખ કરોડો કરોડો વધાયું.
વિમલ વાળા પાઉં કેટલા ખબર?
જોઈ શકો છો, હવે અંદર ડુંગળી પણ નાખી દીધી છે.
એટલે કઈ આવી એને જ પૂછ ને. આઈ પડે જો માથે દઈ દે.
બધા ઉપર ઊભા રહી રહીને જુએ છે કે કેવી રીતે કરે છે. નહીંતર તો આપે તો તૈયાર ઉપર જઈએ, ગમે ત્યાં થાય ખારી ભાત તો ચલો તૈયાર થઈ જાય ને બોલાવે એટલે આપણે જઈએ. પણ આ તો બધા ઘર ઘરના કરતા હતા એટલે ઉપર ઊભા હતા બધા કે કેવી રીતે બનાવે છે ને શું નાખે છે અંદર ને. પણ કાંઈ જ એવું બધું ના હોય, આપણે વઘારીએ એવી રીતે જ કરે, પણ માણસોનો વઘાર જ આખો અલગ હોય. જુઓ, અંધારું થઈ ગયું છે અને વરસાદના જીવડા આવે ને એનું તો આગમન થઈ જ ગયું છે. અંધારું થાય એટલે વરસાદ થોડોક પડે એટલે તરત આવી જાય, તો બધા કે ફટાફટ કરીએ, ફટાફટ કરીએ એમ. ને જોઈ શકો છો, ખારી ભાત તૈયાર થઈ ગઈ અને બધા જમવા પણ બેસી ગયા છે. જોડે દહીં પણ છે, ખારી ભાત છે, છાશ છે. ને આ છે અમારા મહેમાન, મુંબઈથી આવ્યા હતા, અમારા ફઈના દીકરો અને વહુ હતા. એ બધા જમવા બેસી ગયા છીએ. Bye bye.